પેલા તો તમારા હાકલા પડકારા માટે ફ્રોમ ધ બોટમ ઓફ માય હાર્ટ યાર હવે મળજો મળે છે નદીયું સમંદર આ માહોલ આખો છે વરસાદ વાળો માહોલ છે એટલે હિરણ ને પૂપનડી ભાદર ને શેતલ ને આ બધી વરસાદ વરસે નદીઓ ગાંધી થઈ જાય દેવાય ખવડ જીવે છે તમારા પ્રેમથી જીવે છે યાર દુશ્મને જાજા છે પણ એથી પંદર પચાસ ગણા તો મારા ચાહક જાજા છે યાર મળે નથી સમંદર ને અરે એના નીર તો જોવો મન તો મારું હતું તમને મળવાનું થોડી રાહ તો જોવો યાર એટલે રાજભાઈ બહુ સારી રજૂઆત અહીંથી કરી ભાઈ વિક્રમભાઈ માલધારીએ પણ બહુ સારી રજૂઆત કરી બેન અપેક્ષા બેને પણ અહીંથી એમના ભાવ રજૂ કર્યા આટલી બધી સંખ્યામાં તમે આટલા બધા આ માહોલમાં હમણાં તો વરસાદ ચાલુ હતો તમને જે મારા ઉપર પ્રેમ છે એટલે બીજી વાર હજી આ રિસ્પેક્ટ ફ્રોમ ધ બોટમ ઓફ માય હાથ તમે મને પ્રેમ કરો છો હું તમને કરું છું યાર પ્રેમ વિના પામે નહીં ભલે હુનર કરો હજાર કહે પ્રીતમ પ્રેમ વગર મળે નહીં નંદકુમાર દુનિયા જીતવા માટે તલવારની જરૂર નથી દુનિયા જીતવા માટે તો પ્રેમની જરૂર છે યાર એટલે આમ ધીરજ રાખજો હજી નંબર પડે છે ફિલ્મ બાકી છે આપણું યાર ત્યારે માની વંદના કરી આ બધા વડીલો માતાઓ બહેનો આટલી બધી સંખ્યામાં આપણો દાયરો સંસ્કૃતિ સભર છે એકાદી વાત એવી કરું કે આથી કોઈક માતાઓ બહેનો કે આમાંથી યુવાનો ઘરે લઈને જાય અને હવારમાં જીવતરના કેડા બદલાઈ જાય એવી આપણી વાતો ઝવેરચંદ કાલિદાસ ગાણી જેવા રાષ્ટ્રીય શાયર જેને કીધા છે મેઘાણીએ ઘૂંટી ઘૂંટીને વાતો લખી છે આ આલડું જે ગાયું ને રાજભાઈ શરૂઆતમાં એ ઝવેરચંદ મેઘાણીનું લખેલું છે અને ત્યારે ભગવતીને આ જેવા વિઘ્નહર્તા દેવ એટલે ગજાનંદ મહારાજ અને હું હમણાં વિશાલભાઈને કહેતો મેં કીધું આખું આ આદ્યશક્તિ મંડળ જે છે હવે આપણે પટેલને ને આ નહીં રહેવા જોઈએ આપણે આ હિન્દુ સમાજ આખો મળ્યો છે આયા આપણે હિન્દુ બનવાની જરૂર છે હવે હવે જ્ઞાતિના વાડા મુકાય તો મૂકી દેજો અને છતાંય કોઈ જ્ઞાતિના ઝંડા લઈને ફરતા હોય તો એને માતાજી સુખી રાખે યાર હા અને આવો વિઘ્નહર્તા દેવ ગજાનંદ ગણપતિ મહારાજ શું કામ પૂજાય છે જેને મા માટે પોતાનું માથું આપી દીધું હતું ઇતિહાસ તો તમે જાણો છો આ વાત આગળ ઉપર ઇતિહાસની ની પોતાની જનતા માટે પોતાની મા માટે કોઈ દીકરો માથું આપી દે અને પછી દુનિયા જો એને સલામ કે દુનિયાના પગમાં ન પડે તો તો એના બલિદાન ઉપર ધૂળ વળે યાર એ ગજાનંદ મહારાજ થયા અનીથી આગળ કહું તો જેનો બાપ દુનિયાનો દેવ છે દેવનો દેવ મહાદેવ હર હર મહાદેવ આવો ભળો ના અને ચપટી ભભૂત મેં ખજાના કુબેર ખા એને તો આમ ચપટી ભભૂત આપી દે કાં તો કુબેર નો ખજાનો આપી દે આવો ભળો ના છે એટલે આવા કઈ ગુણ એવી કઈક વાત મારે તમારી સામે કરવી છે જ્યાં મજા આવે ને આટલો પડકારો કરજો બાકી વાતું સાંભળજો ત્યારે ભગવતી વંદના કરી માન પ્રાર્થના કરી અને કાર્યક્રમના દોરને આપણે આગળ વધારી સમય ઘણો થઈ ગયો છે પણ મને એવું નથી લાગતું આ વસ્ત્રાલમાં રાતના દોઢ થી હોય એવું લાગે છે યાર હા અને આ બધાય બેઠા તો ઘરે કઈ ના આવ્યા છે કે હવે રાણો રાણાની રીતે અને અમુક અમુક એવું કઈ ના આવ્યા હતા બાર વાગે એકચ્યુલી આવી જવાના એ તો નીકળી ગયા પાછા એ બધાય નીકળી ગયા

કોઈને આગ લાગુ છું તો કોઈને નૂર લાગુ છું કોઈને આગ લાગુ છું કોઈને નૂર લાગુ છું ખરેખર તો હું હાલ ખાલી છું સતા ભરપૂર લાગુ છું યાર અને હવે સાંભળો આ કડીમાં તારા રૂપની રંગતને ભરી છે મારી આંખોમાં ક્યારે ક્યારે કેવું પાત્ર સામે આવી જાય યાર અને અહીંયા ભાન ભૂલી જાય તારી રૂપની રંગતને ભરી છે મારી આંખોમાં આ લોકોને લાગ્યું કે હું ચકચૂર લાગુ છું ખરેખર તો હાલ ખાલી છું છતાં ભરપૂર લાગુ છું અને હવે સાંભળજો ભાવનગર નો નાજીર લખે છે તમારી મારી કસોટી લેવામાં આવે પરીક્ષા લેવામાં આવે તો આપણે તો એવા ક્યાંક ગુના કર્યા હોય પાસ થાય કે નપાસ થાય કસોટી પર તો નાજીર શું ખાલી કાચનો કટકો જો કસોટી કરવામાં આવે કસોટી પર નાજીર શું ખાલી કાચનો કટકો

જરૂર પડે ને તો કોકનું સારું થાતું હોય ભલું થાતું હોય તો ભલે આપણા ઝૂપડા હળગી જાય આવા જીવન જીવે ને બધાય સમજદાર છો એટલે પેલી વાત નું કીધું પછી આ તેથી મારે રજૂઆત કર્યું છે વિક્રમભાઈ રામે લક્ષ્મણને ને કીધું આપણું ત્યાં બધાય યુવાનો માટે આ ખાસ વાત કરું કે લક્ષ્મણ ભાઈ જેના જીવનમાં વિવેક ન હોય ને જેના જીવનમાં ડિસિપ્લિન ન હોય આદર્શ ન હોય એનું જીવન ધૂળ છે મૃત્યુ સમાન છે એ આદર્શ વગેરેનું જીવન તો પૂરું થઈ જાય એટલે રામે લક્ષ્મણ રામને કીધું કે મોટાભાઈ વાત તમારી બહુ સાચી છે કે જીવનમાં આદર્શ ન હોય વિવેક ન હોય પૈસા હોય પણ વિવેક ક્યાં લેવા જાઓ એ તો અંદરથી આવે સંસ્કારમાં આવે એ ભાઈ વાત સાચી છે તમારી વિવેક ન હોય આદર્શ ન હોય તો જીવન વ્યર્થ બની જાય આ અવાજ ઓશો કરો વડીલ તો જીવન વ્યર્થ બની જાય એ વાત સાચી છે પણ સાંભળી લો મોટા ભાઈ લક્ષ્મણ રામને કે છે હામો પ્રશ્ન કરે છે કે આદર્શને અને વિવેકને રાખવામાં આખું જીવન પૂરું થઈ જાય એનું શું કરવાનું એટલે હવે સાંભળું જો રામ બોલ્યો છે મર્યાદા પુરુષોત્તમ લક્ષ્મણ ને ભાઈ જેને આદર્શ રાખવામાં જેને વિવેક રાખવામાં ડિસિપ્લિન રાખવામાં વિવેક એટલે ડિસિપ્લિન જેને વિવેક રાખવામાં પોતાના જીવન વ્યર્થ કરી દીધા આદર્શ રાખવામાં પોતાના જીવન ખપાવી દીધા એ વ્યર્થ બની ગયેલા જીવન આવનારી પેઢીના આદર્શ પાત્રો બની જાય છે દાખલા તો મીરાબાઈના દેવાય દાખલા તો નરસિંહ મહેતાના દેવાય

આવા ભગવાન ગણપતિ મહારાજના ખોળામાં આપણે એનો આનંદ કરવા માટે આદ્યશક્તિ મિત્ર મંડળને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લો કેવડી મહેનત છે એની યાર શું કામ કે સવે સવની રીતથી આ રાતને અજવાળી છે હવે હવની રીતથી આ રાતને અજવાળી છે કોઈએ દીવડા પ્રગટાવ્યા કોઈએ પોતાની જાતને બાળી છે આયા કોઈ પાર્કિંગમાં ઊભા છે કોઈ વ્યવસ્થા કરતા હોય છે આખું આદ્યાશક્તિ મંડળના એક એક યુવાનોને હું લાખ લાખ સલામ કરું છું કે આવો તમે વસ્ત્રાલ વાસીઓને આનંદ કરાવવાનો મોકો આપ્યો યાર આમાં કોઈનું નામ લેવા બેવું તો બહુ બધા છે આનંદભાઈ કોનું કોનું નામ લઉં પણ આ જેને જેને મહેનત કરી છે હવે હવેની રીતથી આ રાતને અંજવાળી છે કોઈએ દીવડા પ્રગટાવ્યા કોઈએ પોતાની જાત બાળી છે આવો જ્યારે આનંદ કરાવવાનો આ માહોલ છે તમે આટલી આતુરતાથી રાહ જોવો છો અરે તમારા માટે કહું

આપણે ભારત આખું જોતા હોય આપણે વિદેશો જોતા હોય આમાંથી બધા વિદેશ પણ ગયા હશે પણ કવિ એમ કે છે ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ કે આપણું ગુજરાત છે કે તો ગુજરાતની ઓળખાણ આપે છે સાંભળજો મારું ગૌરવવંતું ગુજરાત અને એનું પાણી કેવું છે શું કીધું આમાં તમ ભગત નરસિંહ જ્યાં નાજીઓ નેહમા એક વાર નહીં બે વાર નહીં

આ આપણું અને ઈ દ્વારકા વાળો ઈ ભગવાન કનુ હવે સાંભળજો આ ભગત નરસિંહ જ્યાં નાચીયો નેહમા અનેક સંપદા પામીયો જ્યાં સુદામો ભાઈબંધ બન સુદામા જેવા મળે તો બનાવજો બાબુ ખદડા થી સેટા રેજો યાર આ ભગત નરસિંહ જ્યાં નાચીયો નેહમા અનેક સંપદા પામીયો જ્યાં સુદામો એ તી ના કે રૂપિયાવાળા ના લેવલ નો મપાય અને લેવલ માપવા વાળા ભાઈબંધ થી છેટા હાલ્યો તમરા હગા ગરીબ હોય અને તમે રૂપિયાવાળા હોય બહુ રૂપિયાવાળા હોય તમારી આગળ બ્રેન્જ ઓર મર્સિડીસ મર્સીડીસ બીએમડબલ રોયલ્સ રોય આ બધું હોય પણ તમારા હગાવાળા હોય તમારા ભાઈબંધ ગરીબ હોય અને એની ઝૂપડીએ કેના ઘરે જાતા હરમ આવે તો સમજો ધૂળ છે તમારા જીવતરમાં ને તમારા પૈસામાં યાર ભાઈબંધ તો ગરીબે હોય સુદામો ગરીબ હતો અને દ્વારકાવાળો તો હોનાની નગરીનો રાજા હતો પણ આમ જ્યાં સુદામાને જોયો ત્યાં તો કૃષ્ણની આંખમાંથી આહુડાની ગારું મંડી થવા સુદામાનો ખંભો છે ને એ ફૂગનો થઈ ગયો એટલે સુદામાએ ભગવાનને હાથ જોડીને કીધું દ્વારકાવાળા રોવાના દીતો મારે છે હું ગરીબ છું મારી આગળ કાંઈ નથી અને તારી આંખમાંથી આહુડા પડે ત્યારે કૃષ્ણ પરમાત્મા બોલ્યો છે કે સુદામા આહુડા એટલા માટે પડે છે જે દ્વારકાનો રાજા થઈને બેઠો હોય અને એનો ભાઈબંધ આંખનું ગરીબ મારાથી મોડું કેમ થઈ ગયું

સતી ને સંત છે વિશામો આ બેનો બેઠા એટલે કહી દઉં કઈ સતી આ દીકરીઓ ને સતી કીધી છે સિદ્ધરા જયસિંહ સોલંકી પાટણના રાજાએ ચડાઈ કરી ઉત્તર ગુજરાતમાંથી માંથી જુનાગઢ હાર છે અને રાણક દેવી એ કીધું હવે ઘોડા તૈયાર કરો મારી આબરૂ સલામત નહીં રહે આ બળજો આ દીકરીઓ પોતાના શિયાળ જાળવા માટે ખોળિયા ખાલી કરી દીધા આજ પણ હોકારા દિયે છે જેના હોમાઈ ગયેલા હાડ કરો ઘોડા તૈયાર મારી આબરૂ સલામત નથી

આ શબ્દાર્થ ધરની તન તન કોતલ મુર ذر ધરણી અન હરદય ગૌરવ ભરા જન મારા દેશ નો એક યુવાન માય કાંકલો નો હોય એના હૈયામાં તો વાઇબ્રેશન આવે હવે બ્લડ ડોનેશન કેમ્પ માં લોઈ દેવા જાય ત્રણસો ગ્રામ બ્લડ આઈ થી તમારું ત્રણસો ગ્રામ બ્લડ લઈ લે પછી તમને બિસ્કિટ ના પડીકા આપો આ બધા યુવાનો ને કહું છું જે સાહિત્ય સાંભળે છે ને કોઈ દિવ અડતાને બિસ્કિટના પડી કાને હવે બિસ્કિટ ખાઈ થોડા ધીંગાણા કરીએ કે યાર આ ખવાય ન ખવાય નથી મારો વિરોધ નથી હું ખાઉં છું પણ તમારા અંદરથી ત્રણસો ગ્રામ બ્લડ લઈ લે અને જે યુવાન આ ભારતનો ગુજરાતનો યુવાન ઊભો થઈ અને એમ કે મને બે બિસ્કિટ આપણું લથડી આવે છે એ હું કરી કે દેશ માટે યાર આયા તો હાડ માંથી લોહી ધારું થતી હોય અને આંતરડા માળા બનાવીને ઊભા રહી જાય બોર્ડર માંથી આજ પણ યુવાનો આપણે સલામ કરી છે બીએસએફ બોર્ડર સિક્યુરિટી ફોર્સ ને આપણે તો આનંદ કરીએ છીએ ભરી બંધુક એટાણ ઉભા છે બોર્ડર ઉપર આપણી આર્મી ઇન્ડિયન આર્મી આખી બોર્ડર ના હિમાળા હાજી અને ભરી બંધુક ઉભા છે આપણે જલસા કરી છે ઝુમર જો કેવા માહોલ માંથી એ તો જાગતા હશે

મારે તમને સારી વાત સંભળાવી છે એટલે પછી આઈથી ગીતો અને છંદ તમને ગમે બધું ગાવાનો છું પણ હવે આટલો ટાઈમ બેઠા છો તો હવે થોડીક ધીરજ રાખજો એટલે મને મજા આવે છે યાર ન જાને કોણ સી શિકાયત કે હમ શિકાર હો ગયે અરે જીતના દિલ સાફ રખા ઉતના હી ગુનેગાર હો ગયે યાર આયા ભોળા જ હલવાઈ જાય યાર હરાડા કે મારા બેટા હડફેટે આવે એ તો સિંડા ગોતી નીકળી જાય છે હવે આપણે જો આમાં આપણે આ ગણપતિ મહારાજનો આખો ડાયરો વસ્ત્રાલ માં દસ દિવસ આમ તો કાલ પૂર્ણ ઉત્યું છે અને આખો એ આ વસ્ત્રાલ વસ્ત્રાલ કા રાજા હોય એમ તો અમદાવાદમાં આની નોંધ લેવાય છે અમદાવાદની ગુજરાતમાં નોંધ લેવાય કે વસ્ત્રાલમાં ગણપતિ ઉત્સવ થાય છે તમારા બધાયનો પ્રેમ તમારા બધાયનો ભાવ હવે સાંભળજો ભળજ્યું આ ખડીમાં શું કીધું છે ત્રિભોન જે કડક ખડક ધરતી જહાં ખડકની આકરી અને એમાં ડુંગરા ડુંગરી ને કરાડો મુકુટસા મંદિરો ગાજતા સિરધરી ગજવતા ગગન ઊંચા પહાડો અનગીર ગોરંભતી ગાય જે નેહમા અન ખળકતી દૂધની પીસ ઝરણી આ ગામડે થી આમાં વડીલો ઘણા માડીઓ બેઠા છે ઉમરવાળા એ બધા પહેલા ગામડે રહેતા છે એમને પૂછો ગાયું ભેહું રાખતા અને સવારમાં પાંચ પાંચ ચાર ચાર વાગે ગાયું દોતા હોય આમાં બધો સમાજ છે આ વડીલો હવે દીકરા દીકરીઓ અમદાવાદ આવ્યા એટલે હવે બધા ગામડેથી શીખ છે અમદાવાદમાં પણ પેલા પૂછી લેજો વડીલોને ચાર ચાર વાગે જાગે અને પોતાની ભેહૂન ગાયું દોવે એ અમૃત જેવું દૂધ હોય અને ઈ ભગવાન શંકરના અભિષેક હોય ત્યારે કવિ છે ગાય જે નેહમાં દૂધની જરણી ભારતી ભોમની વદુ

્રમવે હે નિજમ નિર્ગુણ નિર્વિકલ્પ નિરીહમકાશુમાજે નિરાકાદ મૌકાદ મૂલમ તુરીયરા જ્ઞાન ગોપીત ગિરી મહાકાલ કાલમ ગુણાગાર સંસાર பாதம் நோம் குணாகாரசார பாலம் நோகம் குணாகாரசார we're alive સમર્તા સમર્તા લાભ લભ દેખરી નંદ ગણે બેઠાઈ બે આ પૂજા કરી મને થોડો તાળ્યો નો એકાદ મિનિટ માટે ભગવાન શિવ યાદ કરવા છે ત્યારે હર હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ શિવાય ઓમ નમ શિવાય ઓમ નમ શિવાય